બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતની જય, ચામુંડા માતની જય, ખોડિયાર માતની જય, બ્રહ્માણી માતની જય. માતાજીનો ગરબો લઈને આવી રહ્યા છીએ, તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. માતાજીનો ગરબો લઈને આવીએ છીએ. સોનાનો ગરબો માને રૂપલા ઈંડોણી, ઈંડોણીએ રતન જડાવો હો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે રાજપરા ગયા તા, ખોડિયારમાં બારણા યુગાડો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંડોણી, ઈંડોણીએ રતન જડાવો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે પાવાગઢ ગયા તા, મહાકાળીમાં બારણા યુગાડો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંડોણી, ઈંડોણીએ રતન જડાવો હો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે ચોટીલા ગયા તા, ચામુંડામાં બારણા ઉગાડો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંડોણી, ઈંડોણીએ રતન જડાવો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે આરાસુર ગયા તા, અંબે માં બારણા ઉગાડો હો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, ઈંઢોણીએ રતન જડાવો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે મુંબઈ ગયા તા, મોમાઈમાં બારણા ઉગાડો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, ઈંઢોણીએ રતન જડાવો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. ગરબો તે લઈને અમે દડવા શેર ગયા તા, રાંદલમાં બારણા ઉગાડો હો માં, ગરબે રમો તો રંગ જામશે હો માં. સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, ઈંઢોણીએ.